તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફરીથી આવી ગયા છીએ એક ફાર્મિંગ બ્લોગ સાથે. જો તમે મારી ચેનલ પર નવા હો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. વાડી આવી જો આપણે આપણું મોટર ચાલુ કરી દીધી છે. અને આ જો આપણે સવારમાં હજી બીજ ઉગી રહ્યો છે અને આપણે આવી ગયા વાડીએ. આ આપણો પાણીનો હોજ છે જે આપણે અત્યારે ભરાય છે. પાણીનો હોજ ભરી જાય એટલે આપણે આરી બાજુ ભેંસનો ઘાસચારો છે, સામે પણ છે, જેમાં આજે આપણે પાણી વારવાનું છે. અને આ આપણે ખલેલી છે, એમાં ખલેલા આવી ગયા છે. અને જો આલી બાજુ આપણે માલઢોર બાંધેલો છે. સવાર સવારમાં આપણે તો પહેલાં જો આને દોવા માટે વાડી આવવાનું થાય. આપણે ભેંસું દોવા માટે વાડી આવી. આલી બાજુ આપણે વાડીએ નાનો એવો રૂમ બનાવ્યો છે, ખાસ કરીને વરસાદમાં બચી શકાય તે માટે. આ આપણે વાડીએ બે નાના નાના કૂતરા રાખેલા છે, રોજડા તેમજ કોઈ માલ ઢોરના રક્ષણ માટે. જો આલી બાજુ આપણે ભેંસું માટે લીલો ઘાસચારો વાવેલો છે. આ ઘાસચારો આપણે હવે અંદાજિત દોઢથી બે મહિનાનો થઈ ગયો છે. અને જો આલી બાજુ આપણે વાડીએ આટલા વૃક્ષોનું વાવેતર કરેલું છે. આ વૃક્ષો ખાસ કરીને આપને ઉનાળામાં બહુ મદદરૂપ થતા હોય છે, કારણ કે ઉનાળે જ્યારે કાળ ઝાર ગરમી અને ગરમ પવનો વાતા હોય ત્યારે આપણે આ વૃક્ષોની છાયામાં બેસી આરામ કરતા હોય. અને હવે તમને આપણી વાડીનો થોડોક નજારો બતાવું. અત્યારે આમ કે જો આપણી વાડીએ એવું કાંઈ ખાસ છે નહીં, પણ છતાં તમને પણ બતાવું છું. આપણે જીરું બીરું ને એવું બધું લઈ લીધું છે. જો આ જીરું છે અને સામે દેખાય ઘઉં છે. અને આલી બાજુ ભેંસ માટે લીલો ઘાસચારો ગદબ છે. અત્યારે આપણે ફક્ત ભેંસો માટે લીલો ઘાસચારો છે વાડીમાં. અને જો આ અમારી દેશી આંબલીઓ, જેમાં હવે કોલ લાગી ગયા છે અને હવે આમાં ફળની શરૂઆત થઈ જાય છે. જો ઘણી બધી દેશી આંબલીઓ છે, જાંબુડા છે, જામફળી છે. અને આપણે આ ભેંસુનો ઘાસચારો જે હવે ભેંસું માટે ખાવા માટે તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે ફક્ત પાંચથી છ દિવસમાં કટિંગ કરી અને ભેંસુને આપવાનું ચાલુ કરી દઈશું. અને આની એ વિશેષતા છે કે આને તમે કટિંગ કરતા જાઓ, ખાતર નાખો, પાણી પાવો, તરત પાછળ ને પાછળ પાછો ફૂટવા માંડે અને બીજો વાઢ આવે. એટલે કે આમાં તમે જેટલી વખત કાપવું હોય એટલી વખત કાપી શકો. અને જો આ આપણે ધોરી પટ્ટી રહી ને, એ ઝાટકા મશીનની છે. એટલે આપણે વાડી આવતાની સાથે જ પહેલાં તો એ ઝાટકો મશીન બંધ કરવું પડે. બાકી એ આપણે રાખી હોય રેઢિયા ઢોરા માટે, અને ખાસ કરીને આપણે એમાં આવી જતા હોય છે. એટલે આપણે જઈએ છીએ હવે ઝાટકો મશીન બંધ કરવા. તો જોડાયા રહેજો આપણી જોડે. અમે ખેડૂતો કેવી કેવી પરિસ્થિતિનો સામનો કરી અને કેવું કેવું બનાવી અમારા ખેતરનું રક્ષણ કરી માલ ઢોર તેમજ રોજડા સામે. જો આપણે આવી ગયા ઝાટકો બંધ કરવા. હવે આપણે ઝાટકો કરી દીધો છે બંધ. હવે આપણે ગમે ત્યાં અડીએ એટલે આપને ડર બર નહીં કે આપણે ઝાટકામાં આવી જશું. તો મિત્રો, હવે મારે ભેંસ દોવાનું કામકાજ ચાલુ કરવાનું છે. તો જો અમે જયેશ આવી ગયો છે, પાણી બાણી ભર, હવે ભેંસું દોઈ લે. મિત્રો, મારો ડેઈલીનો રૂટીન છે. આવતાની સાથે જ પહેલાં તો જો આ બે કૂતરાઓને રોટલા નાખવાના. અને જો આજુબાજુ ચકલા આવી ગયા છે, તમે જોવો હો. આ ચકલા આપણે વાડી આવી જાય એટલે અહીંયા બધા આવી જાય, કારણ કે આપણો ડેઈલીનો રૂટીન છે. જો આપણે ચકલાઓને રોટલા નાખવાનો. જો જયેશભાઈ રોટલા મહરી રહ્યા છે. નાખો ચકલાને રોટલા નાખો ઝડપથી ઝડપથી. જોજો હમણાં કેટલા ચકલા આવે હો, તમે જોજો ખાલી, ઘણા બધા ચકલા આવે છે. જો આલી બાજુ આ આવી ગયો છે, તો આપણે એને રોટલા આપી દઈએ છીએ, એટલે એકાબીજાને ડિસ્ટર્બ ના કરે. તો મિત્રો, સુરજ દાદા ચડી રહ્યા છે ને આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે આપણે જ આપણો વ્લોગ અહીંયા રોકીએ છીએ. Thanks for watching my video.